હું કહું છું બધાના નામ કાગળમાં લખેલો ગુદામ કરી લ્યો પેલા ગુદામ કરી લ્યો એટલે સમ પોલીસ આવશે ને વચ્ચે.
હા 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 એ વાત સાચી.
હં એમ છે ને બીજું છે ને અબરો મેં બોલાવી દીધા છે બધો ને કે કેનાલના બાજુમાં કણઝા આવી જાઓ બધા, અમે બેઠા છે ખાટલો લઈને.
હા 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 ઘણા દાડે ડોશી આવી હો. ગામમાં બધા વાતો કરશી કે નેનજી ગમે તે કર્યું પણ ડોશીને તેડી આયા. અમે
તે જઉસ કરી આઈન નાટક એવો કરો, ધતિંગ ચાલુ કરો એવો તો
પણ ડોશી માં શું શાર હતો કે તાને આ તારા લીધે મારે કેટલું હોભરવાનું થયું બધું હારીમાં.
વાહ. એ હવે ખબર પડી કે શમ રિહાવાનું થયું. હવે તમે બીજી ભૂલ જ ના કરો કે નકર એમ નહીં આપણે રહીએ ને એટલે વધારે આ કરું નાટક કરું.
તાણ એવું અમે ગોડી એવું બધું નહીં રાખવાનું. અમે મોની તાન સુખ શાંતિ રહ બરોબર ને નાવત ડોશી અટ્યાનું બટ્યાનું લાવવું પડશે પાછું ઘરમાં તો બસ રમણ ભમણ પડ્યું છે તારા વગર કોણ કરે કે?
એટલે હું કહું છું કશું નહીં ઘરમાં હાથ પગ નતા આલ્યા
હાથ પગ તો આલ્યા તા પણ તારા જ્યાં પછી તો પેલો ભત્રીજાનું એ ઠેકાણું નહીં. એ કે કાકા હું નોકરી જાઉં છું. મેં કીધું જો તાર જેને જે કરવું એ કરો તમે તાર.
અને એ નોકરી જતો રહ્યો.
હા એ તો જો આપવાનો છે પાછો.
ના ના તો નાહી જો ચાર તો સુધી નાતા ફરો તો જોવું છે. કલાક બે હું બે કલાક એક દાડો બે દાડા હલું ના ના તો ભેગા ના થાય તાર તો હજી વચ્ચે જવું નહીં. વાયદા કરી કરીને નાહી જશે.
ના એ બા
આવો ના આજી આવો.
અલ્યા હું આવે તમે આયા જેવું રાખ્યું છે કશું તાણ
ડોશી લઈ આય યાર રિહાઈ જઈ હતી તે
હવે બધી ખબર પડે છે. હંતાતા ફરો હંતાતા.
હંતા તો નહીં પર તો યાર તમને જે ખબર નથી આઠેમની જતી રહેતી રિહાઈ.
અલ્યા હવે પણ પછી હોમાં મળી રસ્તા ના બદલી કાઢવાના હોય પછી ટેમ કોકને બોલી કરી હોય તો પાર પાડવી પડે કોકને ટેમ વાત કરો છો.
વાત સાચી છે ડાયાજી, તમારો વાયદો પૂરો થઈ ગયો છે પણ પૈસા મળી જશે યાર, ચિંતા નહીં કરવાની.
પણ જાણ મળશે તે એના ઉપર મહિનો હેડ્યો.
વાત સાચી છે ડાયાજી, મહિનો હેડ્યો બરોબર. વેચ બે જે આલી તું નતું આલી.
તમે મારા વ્યાજ તો પૂંછડામાં પી ગયું પણ તમે મને પૈસા આલવાન કરજો.
વાત સાચી ડાયાજી, પૈસા આલ દે પણ તમારી યાર ના હોય તો એને ઉઘરાણી કરો થોડી ઘણી. તમે ડાયરેક્ટ મારા જ પહાણ પર આખો દારો મારા પહાણ જ આયા કરો છો તાન.
મીન આલ્યા તા મીન આલ્યા તા તમોન આલ્યા છે ને એ તમારા નામ ઉપર આલ્યા છે. હું તમને ઓળખું.
એ તો વસી હું રે છું પણ તોય તમારે દબાણ કરવું પડે થોડું યાર. એમ
તમે પાન રહીને લાયા છે તમે જવાબદારી લીધી છે. હું તો તમને ઓળખું, હું એને કોઈને ઓળખું નહીં. તમે મારા પૈસા આલી દો.
ના પાડી જવાબદારી મેં લીધી છે પણ પૈસા હાલ દે હાલ તો નહીં કશું એ તો.
એ મારા ના જોવાનું, ઘર વેચી મારો.
આમ તમારા યાર પચાસ સાઠ હજાર નથી મારા ઘર વેચી મારવાનું.
આ એ તો ના ચાલે ને યાર. વાયદો પાકો કરો જે કરો એ. અને હંતાતા પડશો નહીં.
કશો વાંધો નહીં.
એવું તો ફોન કરતો ઉપાડજો. હા
હંતા તા ભાઈ નહીં ફરતા તમારા પચીસ રૂપિયા તો હંતે જાઉં હું ડોશી.
ડોહાના પૈસા નાની વાત છે.
અલે ડોશી પૈસા લીધા તા પચાસ હજાર લીધા તા.
આપણે નહીં ભાઈ બુધો મારા એને વસી રહીને મી પછા આધારા લાયા છું.
હા, અને તમે બચી રહ્યા છો?
વચી હું રહેતો કીધું એને આલ હું હાલ દે મારો ભાઈ સાથે.
હા, એટલે આપણે ઝાડુ પર ઉગું છું?
તાણ
ના ના,
ઝાડ ઉપર ડોશી ઝાડ ઉપર ઉગતા નહીં, પણ ભાઈ હતો ને રે ફરતો હતો કીધું
હા લાલ ઉભા તો જો ઉઘરાણી કરી આવો. ના ના, જેમ તેને પૈસા આલી દો છો.
અલી જેન તેન શું આલ્યા છે ભાઈ ને આલ્યા છે કે
તે ટેકા કરવા જેવું ટેકો કરવાનો હોય, અને તે મહિનાના વાયદે ત્રણ મહિના કર્યા છે.
અમે એનો વ્યવહાર તો બુઠ્ઠો છે પાછો, બુધાનો વ્યવહાર જ બુઠ્ઠો. આ તો હું વસી રહ્યો તો આલ્યા તા કે કોઈ હાલતું જ નતું ગામમાં પૈસા.
તમે એક કામ કરો, ઊભા થો ને ઉઘરાણી કરી આવો. જો
અરે હું જઉં છું એ તો
વાત કરો છો, અને તમારા કાગળિયા ઉપર આલ્યા છે
મારા નોમ ઉપર લઈ આલ્યા છે. લી કેટલી ફર કહેવાનું, પચી ફર કહેવાનું તો નહીં.
તે કહો ધતિંગ ના કરવાના હોય, ભાઈ ના ભાઈ ના રીતે રહેવાનું હોય. વાત કરો છો, ઈવાનો કોઈ વ્યવહાર નહીં હારા તે તમે ડબ ડબ કાઢીને આલો છો. ઈ મત હું નાઈ જાઉં છું દર વખત તમારે આ આ કાંડ કાંડ કરી કરી. ના ના, ઓય રહું જ નહીં ગમતું. એ હારું તો શાંતિથી બે ટંક રોટલો તો ખાતી, આ લોકઈએ તો નથી તમાર નોમની.
આઈ એટલે સાલું થઈ ગયું કલબલ કલબલ પેલી કાબેન ના પઠેમ.
હારું રો ગુડા મારા પાછી તો
પણ પૈસા આપ શાંતિ રાખ થોડી, બે હાથ જોડું છું તું તાર રમ, હું એ તો કહું છું બુધાન જાય
નક લાઈન બેહારા બીજી
બસ કૂદતો કૂદતો ઠેલું લઈને જતું જ રહેવાનું. એ રસ્તા પડી છે બીજી લાવી દઉં.
તાન જો હાલ લાલ પેલા પૈસાની ઉઘરાણી કરી આવો.
અરે રોજ સારું કોક બનાય ખાવાનું આજ તો ઘણા દાડા.
ઉંદેરા લોહી પી ગયા, ઉંદેરા લોહી પી ગયા, બધું કોતરી કોતરી છાપ કઈ નાખ્યું. આટલો જન્મ સુધારો ગુરુજી મારા, આટલો જન્મ સુધારો જી. લ્યો આવું રાતી ગાયા ને અમે તો એ તંબુરો લઈ લીધો હાથમાંથી ફટ લઈ કે તમારે ના ફાવે. અલ્યા તે તમે ગો, અમારું ના ગમતું હોય તો ના ના એક ભજન અમને ના આવડે લ્યા, તો એ ફટ લઈ ના પાડી દીધી. બધો પછી આબરૂ કાઢી મારી. કશું વાંધો નહીં ભાઈ.
હાય હાય
ઓ ભાઈ તો જી આવ્યું કે
બોલો શાંતિ છે ને? તમારે ઘેર જ આવ્યો.
હા
તમે ગાતા હતા હોભર્યું કે આટલો જન્મ સુધારો ગુરુજી, એમ નહીં આટલા ડખામાંથી બહાર કાઢો મને.
હા કેવું શીશરી વંગાઈ લેતા ઉતારો લે.
તાણ શીસડી નહીં ખાવી, તાણે શીસડી ખાવાની વસ્તુ છે, પણ શું કરવાનું કયો?
ચાલ પડી તી છે મને ડખો ડખામ થઈ તને બહાર કાઢો કેજે.
તાણ તમાર ભાભીને લઈ આવ્યો પાછો.
એ સારું કર્યું ભાભી આવ્યો ને સારું કર્યું, ભલે મને ના બોલે પણ ભાભી આવ્યો સારું કર્યું, ભલે ના બોલે.
હા નો વાપરો મારા ઘેર યાર દાડો ઉગા, પેલા ડાયોજી આવે, પેલા રમણજી વચમાં આયા, પૈસા ઉઘરાણી આયા કરે છે બરોબર ને?
હમ હમ
તો તારા ભાભી આવ્યા છે એટલે પાછો મારા ઘેર ઝઘડો થાય, ઘડી ઘડી આવી એટલે ના હોય ને તો કીધું રે પૈસા આલ દે તું ગમે તે કરી.
હા એ તો પૈસાનું તો કરીએ છીએ થોડા દાડા હાખો, બરાબર? એક મેં કિમિયો કમ્પ્લીટ કરી પેલ્યો છે, બરાબર? તો રે કોમ થઈ ગયું ને તો ભાઈ તારા બધા પૈસા હું ઝટકા બંધ આલી દઉં ગણીને.
હા
બોલ વાત.
વાત સાચી, પણ ડાયાલાલ ને મેં ઘણું સમજાય કીધું મહિનો બે મહિના યાર રાખો, પણ સમજતા જ નહીં. શું કરવાનું કે તો ગમે તે કરીને પૈસા તું ભરી દે.
પૈસા મારા ભરવા છે યાર, હું ઘણી બધી કોશિશ કરું છું, કીધું તારા હોભળવું પડે છે બધાનું અને બધું કરું, છેલ્લા જમીન વેચી મારું, બીજું શું કરું કે જમીન વેચી મારું.
હા જમીન તો હોભળ, જમીન નહીં વેચવી પૈસા ના હોય તો ગમે તે, પણ આપણા બાપ દાદાની માં કહેવાય.
અલ્યા ગમે તે પણ એ રોજી રોટી કહેવાય યાર.
હા આપણી બાપ દાદાની માં કહેવાય એટલે જમીન નહીં વેચવી. તારા જોડે પૈસા ના હોય તો તો ગમે તે કોઈક આગુ પાછું કરીએ છીએ, એટલે બધું કોઈ ના કરવાનું હોય. પચાસ હજાર બધી જમીન વેચી મારવાની હોય ગોડા તેમાં.
તો બીજું ત્યારે હું કરું? તું હજી લગન તો તને એવું લાગતું હોય તો ત્રણ ચાર બાજરીના કોથરા પડ્યા છે ને, હા, અને બીજા ઘઉંના પેલી ઝાડના પડ્યા છો, એમ કહીને દસ કોથરા પડ્યા છે તે હું ભરાઈ દઉં. લે બીજું તું કરું કે
અન્ય નહીં વેચવાનું, એ તો કરીએ છીએ. એવું બધું શું કરવાનું નાટક આવે છે? એ તો હું કોઈક આગુ પાછું કરું છું. પણ આ તો કીધું પડ્યા હોય તો આલી દે, કે બાકી કોઈ જોર કરવાની જરૂર નહીં.
ફેફસું. ના ના, હું ગમે તે કરું છું, તમે ચિંતા કરશો નહીં ભાઈ. તમને નહીં વાપરવા દઉં કોઈનું, તમને છે તમારા ઉપર લોડ નહીં આપવા દઉં. છેલ્લા છેલ્લા મારું ફેફસું વેચી મારે ભાઈ ઓલે
અલે એવું બધું ના નાટક કરવાનો હોય પૈસા દૂધથી. તાને હું બેઠો છું તો તાર ચિંતા કરે નું હભળ બને ત્યાર સુધી તારાથી કોશિશ કરજે થોય તો, ન હું એ કોશિશ તો કરું જ છું બરોબર.
ખરા. હમ
ગમે તે કરીને આપણો પચાસ હજાર માગે છે તાલ દઈએ. હા
ના ના, આલી દઈએ આલી દઈએ, ચિંતા કરશો નહીં, હું ગમે તે કોક ના કોક કરું છું.
તાને આ તો બીજું કોઈ ને પેલો વસી હું રહ્યો છું ને એટલે પાછી તાર ભાભી ખબર પડે છે ને, એટલે પાછી મને આખો દારો યાર ઘરમાં બોલ બોલ કરે છે.
ના ના, ભાભીને કે શાંતિ રાખો, થોડા દાડા આલો, હું બધું કરી દઉં.
તે હમણાં ભેગો થઈ જાય છે ઘેર આવીને.
હા તે આવું ખરો.
હો અરે ને પૈસાની ચિંતા કરે તો જમીન બમીન વેચવાની વાત ના કરતો પચાસ હજાર નથી.
હા હા, તારા યાર મારા લીધે વાપરવું પડે.
એ તો બધું હું કરું છું, ચિંતા કરે હો ના પડું હો.
હા તો દુબરો ના પડતો,
હા એ હા.
હું ગમે તે કરું છું. અરે ભાઈને કાઠું આવ્યું છે મારા લીધે, કોક કરવું પડશે સેટિંગ.
હા, કંટાળી ગયા હો ભાઈ. તડકો એવો પડે છે, એવો પડે, સારું છે ભાઈ. આટલું ઝાડ છે બેવા થાય છે અત્યારે ભાઈ. ઝાડ હોય ને તો ટકાય ના માણસો તો મરી જ હોય તોય મારા વર્ષે કાપવાનું તો શું શાલ મેલે છે. બસ થળો મની કાપી જ નાખે છે. ઓહો મંગુભાભી, તમે શાણ આવ્યા વળી?
હું હમણાં જ આવી.
ઓહો, રિહાઈને તો તમે તો કેટલું રહીને આવ્યો.
એ તો કરી એવા નાટક કરી હાવું એ પડે તાણ.
રિહાઈને તો નાટક તો કરે, પણ તમે એ ગયો ન તો બધું રાહત તાર વળી ગયું ઘેર, બધું જાણું આમથી આમ આમથી આમ કહીને આવ્યું.
એ તો શી ખબર નહીં, આજ જ ખબર પડી અમને રાહતાળ વળી જઈએ.
તાણ હું આજે નહીં, થોડી ઘેરે થોડું પૂછવાનું રાખો. અને પેલા બુદ્ધિયાનું જે બધું ખરું ને એને જો તે બધા હાલવાના હતા એ બધા તમારા ડોહાના કાગળિયો પર બધા બધું દેવું શું પીને આવ્યું છે.
પણ હું કરું, આ ઘડો નહીં મો તો એમને નથી રિહાઈ નાઈ જાય આ લોકૈયામાં જેમ તે નાટક ચાલુ જ હોય એમ ઘરનો.
એમ નહીં, એને તો દેવું બધું ભરાઈ જાય ઓન કાગળિયો પર, બરાબર. અને એને કોઈ આ ના થયું, બુદ્ધિયાને કોઈ આ ના થયું તો બધા ઉઘરાણે તમારે ઘેર ટોળું વળશે, તાને ટોળે ટોળો આવશે.
હા એ વાત તો હાચી નહીં.
તાણ
આમ તો જોવાનું તો મારા ડોહાન જ ક બુદ્ધિયાન બુધાભાઈને તો કોણ જોવાનું?
અને એ તો બુદ્ધ્યા નહીં, બુદ્ધ્યા તો સારું, એને તો દેવું ભરાઈ ગયું એટલે પાલી ગયો, ગંગા આવ્યો. પણ તમારે નહીં, પણ તમે કહેવાનું રાખો ડોહાન ના ડોહો તમને ક્યાં દાડો લોન કઈ નાખે, તમારા પોતે લોન વાળો લઈ જા.
હાચી વાત છે. હા
તાણું
હા,
થોડું ઘેર જોવાનું રાખો. આપણી રિહાઈ રિહાઈ તો કોઈ નહીં ભાડો હોય કના.
એ વાત હાચી.
અને અમે ઘેરા ઘેર પણ છો રિહાઈ રિહાઈને જોશો તમે.
પણ આ આવા ધતિંગ કર કંટાળી જઈશું હું, એવું કરું? હા, હું ખાવાનું એ ઉતરતું નહીં.
આમાં તો આમાં તો કોઈ પેન નહીં, પણ આ તો જેવું ભાડી એવું કીધું.
તમારે બધું દેવું પતી ગયું?
મારે તો શું વધારે તો છોકરો બે હતો, પેણ દીધો એટલી મૂડી હતી.
હમ હા, રેડા.
હા
હા, પણ કોક દાસ આપ્યા ઘેર.
હાર હારે તો આયે અને જોજો પાછો પૂછજો કે કેવો ફરું છું પાછો થઈને ટટેરા જેવો છો તો ખાચા દાડા રિહાઈને જો તો પણ હવે ઘેર કેવું ગોટાળો વળ્યો છે વળો.
ગમે તે પણ ભાઈ ડોશી લાવ્યો ને પાછી રિહાઈન જઈતી એ બરોબર હતી. આ આઈ તારની છે ને ગમમાંય નહીં જવા દેતી આમ તો કે ના ડોહા ગમમાંય નહીં જવાનું. તાણ શું કરવાનું કે કંટાળી ગયો છું. હા હા, શિખર શું થઈ ભાઈ આઈ.
સુધરો સુધરો નાના લોકૈયો મંડાળી છું તે તમારા નોમની. એક કામ કરો, બધું વેચી મારી ભરો ભાઈના ઘેર. ના ના,
શાંતિ રાખ થોડી, શાંતિ રાખ. આમ તાણ આખો દારો હું બોલ બોલ કરતી હે કે
શાંતિ રાખજે. અને જઈને આયા હું કર્યું?
જો તો પણ આમ શાંતિથી પૂછ કે ઘરમાં આ ઉતવારું બોલવાની કોઈ જરૂર નહીં. જો
તમે જઈને આયા તા, બુધાજીએ હું કીધું? એમ કે બુધાભાઈ હું કીધું?
માર ભાઈ પણ જો તો બુદ્ધોજી નહીં માર ભાઈ બબન અમે મારા જણા એક બે જણા છીએ, બે ભાઈ હગ્ગા
એટલે મારે બુધો ભાઈ નખો દે વાળી તમે બે હોય તો તાણ
વાત કરે છે તે જો તો વન પાર પણ એ રહ્યું કે કદો અને જે પૈસા છે નહીં માર દોરી તે પૈસા ભરવા દોણા વેચી મારું કે તો જમીન વેચી મારું. આમ ગોડી પચાસ હજાર દસથી આપણે એમ કહેવાય કે વેચી મારો કે જમીન વેચાવાની કીધું કરીએ.
ડોહા, તમારે બુદ્ધિ નહીં. ના ના, એ બધા ઉઘરાણી આપણા ઘેર આવશે, આપણી ગોગડી દબાવશે. બુધાભાઈને તો કોઈ ઓળખતું નહીં, બધા તમને ઓળખું છું. શેમ ખબર નહીં પડતી?
વખતે મારા ઘેર આવતા હોય તો હું કહી દઉં છું કે ભાઈ પૈસા મારામાં આવી ગયા, બધા બોલ બોલ કરું તો હું કા બોલી લીધા છે હાલ બે મહિના પૈસા.
એક કામ કરો, બધું વેચી મારી ભરો. નહીં રહું મારો હોય તો કંટાળીશું તમારા લોકો. અમો લોકો આમ આમ આપણા છોકરો નહીં
અલી ભાઈને દુઃખ હોય એટલે ભાઈ કોમમાં નહીં આવે કોણ આવશે કે?
તમારા પાસેથી લોનો લઈ લઈ નિવાનું દેવું ભરી. શેમ બુદ્ધિ નહીં પોકતી? તું નહીં
હો વાત એક વાત અમારે બે ભાઈઓ વચ્ચે તારા બોલવાનું નહીં. એના પૈસા એ નહીં ભરે તો એનું દેવું હું ભરી આલી ગમે તે પણ મારા ભાઈ છે
દાગીના લાવું મારા.
દાગીના તારા હું કા લેવા છે? એ તો હું મારા ગમે તે રીતે સેટિંગ કરીને ભાઈને દેવામાંથી બહાર કાઢો ગમે તે કરી.
પાર્ટી છે બરાબર, અને ખાસા સમયથી પેમેન્ટ છૂટતું નહીં. હું તમને હમાસર આલું ને વાત કરું, પછી આગળનો કાર્યવાહી કરવાની છે તે હું જેવું હોય તમને કહું, બરાબર? આયા કશું એ
હાય હાય.
કાકુ.
હા ભાઈ શાંતિ.
હા કાચી મજામાં?
અરે અરે ડોશી જોજે ઘર ખોલીને
હા,
હો
પાણી લાય.
કેટલા દાડામાં કેટલા દાડા એમ કયો, બીજું બધું બરોબર છે પણ બધું છોડી જવો થોડા દાડા ચેરી. આ ઘર ને જમીન બધું મેળવું પડશે. તમને ચોખ્ખું સટ કહી દઉં કાકા, જો તમને એવું લાગતું હોય ને કે અમે કશું કરી નહીં કે અને તમે પૈસા લઈને કોઈ અમર કોઈ આ બધું બનાવવાની વાતો કરો, મારી મોટા મોટી ઓળખોડો છું જો મોટા મોટી એક ફોન ખખડાવું ને અને તમારો કાગળિયો, તમારી સહીઓ બધું તમારા નોમ છે. એક ફોન ખખડાય ને હળિયા કરતા કઈ નાખું, તમને ખબર નહીં. એટલે તમને આજ હું એમને કોઈ વાતો કરવા નહીં આવ્યો. એટલે જે હોય ને પટાવવાનું કરો આજના આજ મારા પેમેન્ટનું, બરાબર? જવાબ આપવો પડે છે આગળ અમારે.
આલી દે યાર પૈસા પણ છે ના પાડી ગયો.
સત્તર વખત હોભર્યું યાર, આલી દે આલી દે આલી દે, અને અમારે અઠાવી વખત મારા નહીં ઉપર હું પોલીસ કેસ કરે સીધો. એ કાગળિયો ઉપર ડાયરેક્ટ સાહેબને બોલાવું.
એવું બધું ના કરતા, એ તો હું મળું છું તમારા બાપાને વાત કરું છું. એનો
અને મારા બાપાની હું વાત કરો, હું નોકરીની રજા પાડું, તમારા જેટલી વખત આવું એટલે મારે રજા પડે નોકરીની. તાણ એને મારી પત્તર ફાડે છે.
છેલ્લે ફર આટલો ફર દવા દો. એ તો હું ને ઉઘરાણી યાર વાત સાચી છે તમારી બધી, પણ મારા ભાઈ જોડી તો તમે બધા જોવો.
એટલે એ તમારા ભાઈ આયા હતા મારા પાસે લેવા પૈસા, અને કાચી વાપરી લ્યો. હે કાચી, ચોખ્ખું સટ કહી દઉં, આ તો નહીં સમજતા પણ તમને કહી દઉં છું બરાબર, કે જે આજના દાડા બે દાડા મારો પૈસા નહીં પટ્યા તો હું કોઈની શરમ નહીં ભરું અને કાયદેસરની કાર્યવાહી કરે. અને કાયદેસરની કારણ તમે કેસ હારશો હારશો ને હારશો, કારણ કે મારો તો ઓળખોણું, ભલે પૈસા મારા વપરાશ વપરાય પણ અમુક મારે કોઈની શરમ રાખવી નહીં. આવું ધક્કા
અલ્યા ભલા માણસ યાર, એટલી વાતમાં પચાસ હજારમાં તમે યાર કેવી વાત કરો છો?
કે કેટલા નોકરો કરવા પડે છે, એમના પૈસા નહીં આવતા. ઘેર બેઠો બેઠો સમજાવવાની વાતો ના કરો.
હારા
આમ
ડોશી જોજે, આપડે તો હેતમ જઈએ તો એવું ઉઘરોણિયા ને ઓયકન એ ઉઘરોણિયા લોહી પી ગયા. જફા ના કરવા તારાની જો
ને કહો આ આ હું સ મારું માથું પાકી ગયું અમન અમર ડોહા. અને આ બધું નથી કરવાનું હતું તો હા અમે હેડો નીકળો બહાર, બહાર નીકળો બહાર. હારું હેડો ભોગાવજો અને મારે જાવ છું હવે કદી પાછી નહીં આવું.
શાંતિ રાખ કે પણ હું હાલ ને હાલ જાઉં છું મારા ભાઈ પાણી હાલ જ જાઉં ભાઈ. કે ભાઈ તું ગમે તે કરી પૈસા ભરવાનું કર.
ના ના એ વખત કહેતી હતી કહેતી હતી ના ના પારો માનવું હોય તો તમારે
અરે હાલ જ જાઉં છું બુધા પહાડ ને કહી દઉં ભાઈ પૈસા ભરજે, મારા બધી બાજુ કાઠું આવી છે, ઘરમાં ડોશી ઠુહા મેલા ગમમાં પેલા લોહી પીવું.
હાલ ઉપડો. ના ના બધા લોકો જ પૈસા આલીને બેઠા છે, ઘરનું વાપરતા નહીં, ઘરની એક ઈંટ સોળવી નહીં, બહારનો દેવો ભરવો છે.
છે બુધાભાઈ શું કરો છો?
ઓ ભાઈ, આ કેરોસીન ભરું છું પેલા દીવડામાં.
એ બહાર આવજો તમે, કેરોસીન ને બેરોસીન પડી મેલો. ઓય સાપ મારા ઘાસતેલ જેવી જિંદગી થઈ જઈ છે.
આયો આયો.
હાય.
તમારે યાર પેલા પૈસા આલવાનું કરજો કોક. મારે તો હેતરમાં જવું તોય પેલા લોહી પીવાના ઘેર આવું તોય ને કરી ડોશી તો આજ તો મને મેલી તો હાથ ઉપર ધોકું.
હા,
તમાર ભાભી યાર શાલ લીધો છે મારો.
એ ભાભી તને સળાવું છું
ને પેલો તો બાપા તો બાપા ઉઘરાણી આવતા, પણ આમ તો છોકરા આયા મને દબાવ શું કરવાનું કયો?
હા, એટલે લીધા હોય એટલે આવું તો ખરા કે ભાઈ.
તો પણ તમે ભરવાનું કરો કે કોક કરીને યાર.
એટલે પણ હું કરું યાર, જેટલું જેટલું પોકું ભરવા માટે એમ કહું છું, ભરાતું નહીં.
પણ એટલા પચાસ પચાસ હજાર નહીં ભરી શકતા યાર.
અરે પણ હોય તો ભરી કાઢું કે હાલ નહીં મારા પાસે ના ભરી કાઢું કયો?
ગમે તે કરો એ પૈસા આલવાનું કરો, હું કંટાળી ગયો છું. જોવો જબર રાત દાડો બસ હોજ હવારે મારા ઘેર ઉઠ્યા ઉઠ્યા બરોબર.
બહુ લોહી પીવું છું અમારું હાલ તો તકલીફ છે ભાઈ, બહુ તકલીફ છે યાર પૈસાની.
એ ગમે તે કોઈ હગા પાંચથી લઈ આવો,
હાગુ તો કોઈ હાલવા તૈયાર નહીં અત્યારે પૈસાનો કોઈ ભરોસો ભાઈ ભાઈનો નહીં રાખતો તો પારકા હું રાખે કયો ભાઈ.
પણ એ પછી યાર હાલ દેવા પર આપણો ટાઈમ થયો એટલે પછી હોને શું કહેવાનું કયો?
હારું હું કહું છું આ બંધ કરાવવું પડશે ગમે તે કહું, ઉઘરાણીયા બંધ કરાવ.
હું કહેશો કયો?
ભાભી પાછો ભડકશે ને હા તો પાછો ઠેલો ભરી. હા
એ તો શાન ને કહેશે જતી રહો જતી રહો, પણ હું પકડી રાખી છો
ભાઈ, ભાભી લોહી પીહુન ઘેર ના જો, એના માટે કોક ના કોક તો કીમીઓ અપનાવવું પડશે હો. સો ટકા ઉઘરાણીયા બંધ કરવા પડશે તમારા ઘેર, નકર છે ને પથારી ભરી જવા ઘરની.
તાણ તાર રોજ યાર દારો ઉગન આવી એટલે એવું જોવો છો.
હા વાપરો કે ઉઘરાણીયા બંધ કરી નાખીએ આપણે અત્યારે તો અત્યારે હમણાં હાલ કોઈ નહીં આવે આપણા ઘેર.
હા શાનું પછી? હા એ ગમે તે સેવો કયો.
ઓહો, આપણે નાટક કરવો પડશે થોડું, એક નાટક કરો બરાબર.
હા હા
ખાલી તમે છે ને કશું કરવું નહીં, પણ જો મારા પાસે એક રસ્તો હતો, પણ હારું દવા પી દઉં ને તમને, હા તો દવા તો મેં ફીફસું ફાડી નાખે ને ઓતેડી ફાડી નાખે બરાબર.
હા હા
આપણે છે ને જુઠ્ઠો જુઠ્ઠો ટૂંપો ખવડાવીએ, જુઠ્ઠો જુઠ્ઠો ટૂંપો ખાઈ લ્યો
એ કોઈ ખબર ના પડે. હરખું ચોખ્ખું કયો.
ચોખ્ખું એટલે બરાબર.
હા
તમે તો લોહી પીવું છે બધા લેવાવાળા પૈસા બરાબર ને, રોજ આવું છે દબોણ આલે છે ઘેર, બૈરું દબોણ આલે છે, તમને ભાભી દબોણ આલે છે, એટલે તમે જોને આત્મહત્યા કરતા હોય ટૂંપો ખાઈ.
હા હા
બસ જેને જે આપણને હેરાન કરે છે પૈસા આલવાના એ બધોનો નોમ આખો આખો નોમ લખી દે ચોપડા કાગળમાં, એક કોરા કાગળમાં બરાબર, બધો નોમ લખી અને તમે છે ને હા ટૂંપો ખો, અને એરા બધા જેવા બાત હોય ને હા એટલે હું તમને ઈશારો કરું એટલે તમારે ટૂંપો ખાવાનો.
હા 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 બરાબર.
એટલે જોવું ને એટલે બધા વિચારોને બધા પર રહી રહ્યો ફીટ કરી નાખશે.
હા એ વાત સાચી હો. ફટ લઈને ના પાડી દે કે પૈસા નહીં લેવા.
પૈસા નહીં લેવા શું આવશે લેવા પછી તાણે આ કરવું જ પડશે, ન કોઈ રસ્તો નહીં માર પાને હાલ.
તાને હાર તે આપણે ના હોય તો એ કરીએ એટલે હમણાં શાંતિ. હા લસી પાડો, તમે લસી પાડજો, પણ એના સાથે મને નહીં ખબર પડે.
કાગળમાં બધો નામ નામ લખી દઈએ. હા તો હેડો ઘેર તમારા.
હા લેડો હેડજો હેડો.
ઓહો હું આવું હેડો કરવા.
ભાઈ પાછા કમ્પ્લેટ બસાઈ લેજો હો, કે હું તો હાચુકલો મરી જોઈ.
હવ અલ્યા ભાઈ ના ભરવા દઉં એ નહીં આવે ને તો હું નહીં બેઠો, દોડી તો હળી કાઢી નાખી દઉં.
હા
હું કહું છું બધોના નામ કાગળમાં લખેલો ગુદામ કરી લ્યો પેલા, ગુદામ કરી લ્યો એટલે છે પોલીસ આવશે ને વચ્ચે.
હા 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 એ વાત સાચી.
હમ એમ છે ને બીજું છે ને અબરો મેં બોલાવી દીધા છે બધો ને કે કેનાલના બાજુમાં કણઝા આવી જાઓ બધા, અમે બેઠા છે ખાટલો લઈ, આમ પૈસા લઈ જાઓ બરાબર.
હા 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 હા
ફોન રાખો, હું તમને ઈશારો કરું ત્યારે કખો ફાટ લઈને લબડી પાડો ખુરશી આખી કરીને.
હો હા હા પણ એ ફટ લઈને તમે આવી જજો પાછા.
એ રે આઈ બસી લે, તમને શું ખબર પડતી નહીં?
ઓવ
અને આ ભાડી ને ક્યાં પેલા ને જે ટૂંપો ખાધો તો ઓમ ઓમ કરી ઓમ કરી પકડી બસી જાય.
હા હા બરોબર. હા
અને બધા આ કાગળ વચ્ચે ને એટલે બધાનો નામ પોતપોતાનો નામ વચ્ચે કે એમાં કેવું લાગશે ખબર છે?
હા ખબર પડી જશે હા કે નેનજી મરી ગયો તો અમે હલવાઈ રહું ને.
હા,
એ હા એમાં ત્યાં પૈસા નહીં લેવા. હા
ફટ લઈને પટ્ટી મેલીને જતા રહે.
ગમે તે પણ આઈડિયા લાયો મારો ભાઈ હો. તાને તું જો પાછો આવતા બાવતા ના હોય ફોન કર્યો સાથે.
ઠુંપો ખાય.
હો ખાવાનો જ કે તારો ફટ લઈને ખુરશી ભૂઈને આવી દઉં છું.
હું કહું એટલે ખાઓ હરખું બોજ, હરખું બોજ.
હા હરખું જ છે લ્યા.
અને પણ કમ્પ્લીટ બોધવું પર યાર ના કઈ હોય કેવું લાગે?
અલ્યા એ બધું પણ
લે આમાં આમાં ખા.
હા ખા હા હા ઉભો. હા હા તૈયાર
કઈ છે? હું જોઉં છો બેઠો.
જોજે હો, કમ્પ્લેટ આપવા છે એટલે કે જે.
અને શેવો ખોય છે? અમે પગ કૂટજે, પગ કૂટ અંતર મરવા નહીં દી, ફટલી બસાઈ લઈ.
હા
ભાઈ કોઈ આવતો તો હશે નહીં, પણ મારા પાન ભાઈ રસ્તો કોઈ નહીં, મને માફ કરી દેજે. માર છોડી ઘણું ખાધું ભેગું, ઘણું ફર્યા, પણ અમે મારા પાસે પૈસા નહીં, એક રસ્તોય નહીં. અને છે ને કોઈ રસ્તો નહીં મારા પાસે, એટલે અમે છે ભાઈ આવું
ઓ
કોક ધોળું ધોળું દેખાય છે, ધોતિયું પહેરેલું.
જોજે હો.
એ આયા ડાયલા લે આયા આયા છે, બહાર નીકળ્યા છે.
હા
લબડી પડજો, લબડી પડો, લબડી પડો, લબડી પડો, અરે લબડી પડો, લબડી પડો.
કેટલા આયા? આ બચા આ આ આ બચા આ બચા.
અરે, જો! અરે, મરી ગઈ! અરે,
અરે નજી નજી નજી, તમારે નજી આ બધું શોખ કરવાના આવે છે નજી. હા, ર ર ર ર ર નજી નજી, હાથા તો
આ
આ બધું શોખ કરવાના આવે છે તમારે. પેલા કેટલો રહ્યા?
આવું શું કરવાનું આવતું તું?
હા નજી, આ બધું શો તમારે કરવાના આવે છે? હા,
માં ભાઈ શું જો બુધો માં ભાઈ શું ગયા?
તમારા ભાઈ તમારા બધું શું? તમારા ભાઈ તો ઓમ થતા હતા, પટીએ ને પટીએ ઓમ થતા હતા.
હા તારે મારો બેટો જો કે મને ભરાવે છે, કશો વાંધો નહીં.
તાણે તમારા ભાઈ તો દોડતા ને દોડતા એમ થતા હતા ને. પણ તમારે શું
ગદ્દાર નીકળ્યો મારો ભાઈ. ડગો ડગો છે આમાં ગોડા, મને ખબર પડી ગઈ.
ગદ્દર? હા,
અને
તારે ડોશી મોટું ઉપર તો ખાતો મારો ભાઈ બુધો કે કે આ ચીઠી લખેલી છે, જે મારા જોડે પૈસા માગે છે ને ગોડાલાલ એવાનો નોમ લખ્યો છે ને મને કે જો લખ્યો છે ને બધાનો નોમ ને મને એમ કહેતા હતા મા ભાઈ કે તમે ટૂંપો ખો ને એ આવે છે બધા જે પૈસા માગે ને આવે છે તો તમારે ટૂંપો ખાતા ભારી જાય ને એટલે ના પાડશી કે પૈસા નહીં લેવા.
તાણે હા ભાઈ, હા હા
મેં કે હું તમને એ તમને બચાવી લે ના તો પટ્ટી મારી નાહી ગયો.
ભાઈ, પણ એ તો એવો જાય એવો જાય એવો જાય ને.
ડોહા જોન તમારા ઘરના જોન.
ડોશી વાત સાચી છે તારી હો. તું કહેતી હતી કે ભાઈનો વિશ્વાસ ના રખાય એવું જ થયું આ તો વગર કીધા
અને તમા ભાઈને આટલા બધા રૂપિયા તમને તમે આલ્યા તો તમારો થયો તમારો ભાઈ નાખા આવો ઓતળો વિશ્વા મેલાય ભાઈ, આ તો ભાઈ છે કે શું છે?
ના થયો ને મારા ભાઈ એમ કહેતા કે તમે ટૂંપો ખો પેલા આવશે, પણ એ તો કોઈ આયા જ નહીં.
હા,
કે ડાયાલાલ ને કે આવશે હોય કણકી ને કે તમને આવતા ભાર હોય ને એટલે કે તમારે ટૂંપો ખાઈ લેવાનો.
અને અને બધાનું ગ્રહણ કીધું તું.
ઓહો, કે બધા આવવાના ત્યાં આવું નાટક કરાવ્યું છે મને યાર. મેં કોઈ આવતા ડાયાલાલ ને કરો ફોન, ફોન કરો ડાયાલાલ ને, હાલ ખબર લગાવો.
ના લો બોલો.
હલો
હા
ડાયાજી, શું હતા?
બોલો. હું ઘેર હતો ભાઈ.
ન ઉઘરાણી આપવાના હતા આજ તમે?
કોણ બોલ્યું?
નેનજી બોલું છું.
ના ઉઘરાણી કને કીધું?
નહીં આપવાના રાત તમે?
ના ઉઘરાણી નહીં આપવાનું, હું આ બાર હેડ્યો. અને હું શું કર્યું પૈસાનું તે આવું?
હા ના, એ તો કરું છું હેડો. હો હા ડાયાજી કે હું તો બહાર જાઉં છું ને ઉઘરાણી આપવાનો નહીં ડોશી જોજે.
એ હાર બાર જઉં છું મારે.
આ મને આ મને ખબર પડી જાય કે આરે મરી જાય તો શાંતિ, દેવું માફ થઈ જાય.
હું અહીંયા જતો તો આમ આ તો બૂમો તમારી હોપડી જો એટલે મેં કીધું
ગોડાભાઈ સારું કર્યું તમે આવી ગયા, મારી ડોશી જ મને ના બચાવી શકો એકલા.
પણ તમારે આવું શો કરવાના આવો છે એમ કેવું છે.
પણ યાર પેલો કે હું બચાવી લો, પેલા આવે છે એ બચાવી દે, પણ કોઈ ના આવ્યું હોય તો લે હાલ જ હેડો એના ઘેર હેડો. આજથી હેડો મારો ભાઈ નહીં, તમે એનો મારા ઘર ખોટ કરી દો.
લે હડો મો લે હટજો.
લે હેડો.